હાલ ગુજરાતના લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ચોમાસાની વિદાય થઈ ગયા બાદ હવે બંગાળની ખાડી અને અરબ સાગરમાં સક્રિય સિસ્ટમના કારણે રાજ્યમાં કારતક મહિનામાં અષાઢી માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણેક દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો જુલાઈ અને ઓગસ્ટમાં પડે તેવી રીતે વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો પાક નુકસાનની ભીતિ સેવી રહ્યા છે, ત્યારે લોકોએ પણ શિયાળાનું આગમન સમજીને માળિયા પર ચડાવી દીધેલા રેનકોટ અને છત્રીઓ ફરીથી ઉતારવાની ફરજ પડી છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી 48 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સિસ્ટમ સૌરાષ્ટ્ર થઈને પૂર્વ રાજસ્થાન તરફ જવાની શક્યતા રહેશે. જેમ જેમ આ સિસ્ટમ પૂર્વ રાજસ્થાન તરફ ગતિ કરશે, તેમ તેમ અમદાવાદ, ગાંધીનગર સહિત ઉપરાંત ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર વધશે અને આગામી 48 કલાક દરમિયાન સૌરાષ્ટ્ર ઉપરાંત અમદાવાદ અને ઉત્તર મધ્ય ગુજરાતના જ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. વધુમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે નવેમ્બર મહિનાના પણ બંગાળનો ઉપસાગર સક્રિય રહે છે, જેને ભોજન કારણે દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે અને 4થી 8 નવેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહે છે, જેને પરિણામે ગુજરાતના વાતાવરણમાં ફરીથી પલટો આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.